તો આજે જો ઓલ ઓવર ઇન્ડિયામાં ગુલાબી ડે હતો એટલે અમે બંને ગુલાબી ગુલાબી કપડામાં આવી ગયા છે. પણ તમારા ફેવરેટ માર્કેટની અંદર તમને લઈને આવ્યા છે વડોદરા શહેરના લોકલ માર્કેટ એવા જય મહાકાળી કાપડ માર્કેટની અંદર આપણે ઊભા છે. જોઈ લો, પાછલા 6-7 મહિનાથી Jayesh Mochi Vlogs દ્વારા ઓપનિંગ કરાયેલું આ લોકલ માર્કેટ વડોદરા શહેરમાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યું છે. ગોત્રી બંસલ મોલ તમે જેવા આવો ને એવું તરત જ તમને આ માર્કેટ જોવા મળી જવાનું છે. તો આજે માર્કેટમાં કેવી રીતનું કલેક્શન છે, શું શું પ્રાઇસ પર તમને શું વસ્તુઓ મળવાની છે, બધી જ વસ્તુઓ આ માર્કેટની તમને ડિટેલ વાઇઝ બતાવવાનો છું.
મળવાની છે.
વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં વ્લોગ અને રીલ્સ વિડીયો Jayesh Mochi Vlogs channel પર અમે તમને લાઈને આપીએ છીએ, તો ફોલો જરૂરથી કરી લેજો. બીજું કંઈ બાકી છે?
હવે અંદર તો ચાલો પહેલા.
ઓકે, ચાલો, બાકી છે એ બધું. મહાકાળી કાપડ માર્કેટની અંદર એન્ટ્રી લેતા પહેલાં તમારું માટે પાણીપુરીનો બંદોબસ્ત કરેલો છે. ભાઈની જોરદાર ટેસ્ટી પાણીપુરી ખાઈને પછી માર્કેટમાં શોપિંગ કરવા. ભાઈ જોરદાર પાણીપુરી બનાવે છે. તીખી કહો તો તીખી, મીઠી કહો તો મીઠી, એવી જોરદાર પાણીપુરી છે.
એટલે શોપિંગ કરીને આવો પછી કે પહેલા?
જો ઘરેથી ભૂખ્યા આવો તો પહેલાં અને શોપિંગ કરીને થાકી જાઓ તો પછી.
પછી.
બરાબર, પણ પાણીપુરી ખાઈ લેજો.
એટલે આવો પણ પાણીપુરી ખાવાની જરૂર.
હા, બરાબર. ભાઈ સંગીતાબેન કહી રહ્યા છે કે પાણીપુરી તો લેડીઝોની ફેવરેટ છે. આજુબાજુમાં જોઈ રહ્યા છો તમે.
લેડીઝોનું માર્કેટ હોય એટલે પાણીપુરી હોય જ અને ખાવાની જરૂરી હોય.
હોય જ, હે ને? જરૂરી હોય. લો, તો પાણીપુરી ખાઈ રહ્યા છે સંગીતાબેન પણ. જોઈ લો ભાઈ, બધી જ વસ્તુઓ તમને ટેસ્ટ કરીને બતાવે છે, કપડાં ઓઢી પહેરીને બતાવીએ છે, હે ને? તો પાણીપુરી બી ખાઈને બતાવવી જરૂરી છે.
બહુ મસ્ત છે.
હા.
પણ તીખી.
તો તમારી ડિમાન્ડ પર વિન્ટર સ્પેશિયલ ખુશી સેલવાળા, જે તમે શ્રમજીવી નગર જાઓ છો ને, આપણે
મકરપુરા જીઆઈડીસી.
મકરપુરા જીઆઈડીસી પાણીની ટાંકીની રોડ પર તમે બહુ જ લાઈક કરો છો એ રીલ્સ વિડીયોવાળા આરીફભાઈને અહીંયા લાવી દીધા છે. 1000માં ત્રણ તમને બ્લેન્કેટ મળી જવાના છે. જોઈ લો, આ બધા છે ને 1000, 1000 में तीन दे દે ને, ये વહી સ્કીમ ચાલુ હે ને આપના? હા, જો જે સ્કીમ તમને વિડીયોમાં મેં બતાવેલી છે એ સ્કીમવાળા આરીફભાઈ અહીંયા આવી ગયા છે. આ બધા જ બ્લેન્કેટનો થપ્પો લાગેલો છે. કોઈને પણ ડોનેટ કરવા હોય કે કોઈ પણ રીતે બ્લેન્કેટની જરૂર હોય તો 1000માં ત્રણ મળી જશે. એના સિવાય પ્રીમિયમ ક્વોલિટીના એકદમ સોફ્ટ મટીરિયલમાં એમની પાસે આ રીતના બ્લેન્કેટ પણ તમને મળી જશે. એ કિતને વાલે હે? આ 700 રૂપિયાવાળા છે. જો, આવા પ્રીમિયમ ક્વોલિટીના બ્લેન્કેટ એમની પાસે છે. જો, બહુ જ સરસ એવું વિન્ટર સ્પેશિયલ બ્લેન્કેટનું કલેક્શન તમને મળી જશે. આ 700વાળો છે. આનાથી લો બજેટમાં, વધારે બજેટમાં તમને જેવા પણ જોઈએ ને એવા મળી. આ 400 રૂપિયાની અંદર આવશે. જો, આમાં સિંગલમાં આવશે, બધામાં એકદમ ગરમ અને જોરદાર આવશે. જો, આ રીતનું આવશે. તો ભાઈ, બહુ જ સરસ એવું બ્લેન્કેટનું કલેક્શન તમને અહીંયા ખુશી કલેક્શનમાં પણ મળી જશે. ખુશી સેલ એક નવી બ્લેન્કેટની રેન્જ લાયા છે. 1000માં ત્રણ તો તમને બતાવ્યા જ, એવી રીતના 1000માં ચાર પણ આ બ્લેન્કેટ મળી જવાના છે. જોઈ લો ભાઈ, આની અંદર પણ બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો, બધી જ વસ્તુઓ તમારી માટે અહીંયા ખુશી સેલવાળા આરીફભાઈ પાસે હાજર છે. ભાઈ જો અહીંયા પાણીપુરી ખાઓ છો ને, તો અહીંયા જ તમારી માટે પહેલો સ્ટોર અહીંયા ઉપલબ્ધ કરાવી દીધો છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને વિન્ટર સ્પેશિયલ બ્લેન્કેટ અને શોપિંગ કરવા મહાકાળી કાપડ માર્કેટમાં આવી. તો ભાઈ જો, બ્લેન્કેટનું કલેક્શન બતાવીને તમને ધીમે ધીમે માર્કેટની અંદર લઈ જઈ રહ્યા છે. શું શું છે માર્કેટની અંદર?
કેટલા કેટલા વાળી છે?
જો, બધું જ વિન્ટર સ્પેશિયલ કલેક્શન ચારે બાજુ લાગેલું છે. જો, બહુ જ સરસ એવું બિલકુલ ન્યૂ કલેક્શન તમને આ વિડીયોની અંદર બતાવવાના છે.
જો, 100 100 રૂપિયા વાળી ટી શર્ટ.
વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
100 100 રૂપિયા વાળી ટી શર્ટ છે.
અચ્છા, વિન્ટર સ્પેશિયલ.
વિન્ટર સ્પેશિયલ છે, હા.
વિન્ટર સ્પેશિયલ 100-100 રૂપિયાવાળી ટી શર્ટ છે, એ પણ પાછી બ્રાન્ડેડ. જોઈ લો, લોંગ બાયમાં આવશે ને? શોર્ટમાં પણ છે, જેવી જોઈએ એવી મળી જશે ને? આ બધી 100 રૂપિયાવાળી છે ને? કોઈ પણ લઈ જાઓ ભાઈ, 100-100 રૂપિયામાં વિન્ટર સ્પેશિયલ ટી શર્ટનું કલેક્શન છે.
મસ્ત છે, સરસ છે પણ.
જોઈ લો, ફેમિલી સાથે આપણા ફોલોવર્સ અહીંયા જોડાઈ ગયા છે, નાના નાના ક્યુટી ક્યુટી. જોઈ લો, શું નામ છે?
निमी मिश्रा।
फॉलो करते हैं हमको?
हाँ।
अच्छा, बराबर बनाते हैं ना वीडियो?
मस्त मस्त।
आता है हमको वीडियो बनाना?
આ જો, આ દીકરી તો એ જ જોયા કરે છે.
उसका भी है इंस्टाग्राम अकाउंट, श्री मिश्रा।
क्या नाम है? श्री मिश्रा, ठीक है, चलिए मिलते हैं।
જો.
हम सास बहू नाती।
अच्छा, सास बहू नाती शॉपिंग पे निकले?
हाँ।
अच्छा, बढ़िया बढ़िया।
निकलना पड़ेगा ना, हम लोग लगाते हो अच्छा। आपका वीडियो देख के आए हम लोग, आपका वीडियो देखती हूँ ना, इसलिए आई हूँ।
हैं?
ચાલો.
ઓકે, ચલિએ મિલતે हैं, thank you. Mahakali કાપડ માર્કેટની ફર્સ્ટ લાઇનની અંદર ઊભા છે આપણે. D1 અને D2 નંબરનો આ સ્ટોર છે, જ્યાં તમને નાઇટ ડ્રેસનું બિલકુલ ન્યૂ કલેક્શન મળી જવાનું છે.
હા, શોર્ટ ચડ્ડા વાળું પણ છે અને લોંગ વાળું પણ છે.
બરાબર.
આ શોર્ટ જોઈએ તો 300 અને લોંગ જોઈએ તો 350.
350. તો જો આ લોંગ નાઇટ ડ્રેસનું કલેક્શન અહીંયા લાગેલું છે. આ બધું 350 રૂપિયાવાળું છે.
આ રહ્યો જો. હા,
જોઈ લો, આ રીતનું આવશે ભાઈ, આખું કલેક્શન અહીંયા લાગેલું છે. અને જે શોર્ટમાં છે આ 300 300 રૂપિયાવાળા છે.
શોર્ટમાં પણ છે જો. હા,
જોઈ લો, આ બધા નાઇટ ડ્રેસનું બિલકુલ ન્યૂ કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. લેંઘા હેરમ બધું જે લાગેલું છે એમાં જો અલગ અલગ ક્રશ મટીરિયલમાં છે, પોપઅપ મટીરિયલમાં છે, આ રીતનું બધું અલગ અલગ કલેક્શન 150 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે.
50 રૂપિયામાં. હા,
જો લોંગમાં નાઇટ ડ્રેસનું કલેક્શન આ રીતે આવવાનું છે 350 રૂપિયાની અંદર. બિલકુલ જો એકદમ જોરદાર મટીરિયલ છે, બિલકુલ સોફ્ટ મટીરિયલની અંદર જો આ રીતનું કલેક્શન આવવાનું છે.
બહુ મસ્ત કાપડ પણ સરસ છે. હા, પણ
ભાઈ, લોંગમાં પણ બહુ જ સરસ એવું મટીરિયલ છે અને શોર્ટમાં પણ બહુ જ સરસ એવું મટીરિયલ છે.
લાઇટ ડાર્ક કલર બધા જ મળી જશે.
બધા જ મળી જશે ને? જો આ રહ્યા, ડાર્ક કલરમાં પણ છે લોંગમાં.
જો આ બ્લેકમાં.
હા, આ બ્લેકમાં છે. જો બ્લેકમાં જેવું મેં તમને કીધું ને, એની અંદર આમાં પોપઅપ મટીરિયલ છે. જો આ રીતનું ક્રશ મટીરિયલ, પોપઅપ મટીરિયલ, આવા અલગ અલગ મટીરિયલની અંદર છે લોંગમાં.
પોપઅપમાં, હા,
જો આ રહ્યા, એમાં કલર્સ તો બધા બહુ જ છે.
50થી 60 કલરની અંદર તમને નાઇટ ડ્રેસનું એમની પાસે કલેક્શન મળી જવાનું છે. જોઈ રહ્યા છો ભાઈ, આખા સ્ટોરની અંદર આખું ડિસ્પ્લે તો લગાડેલું જ છે, એના સિવાય પણ બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા લાગેલું છે. જોઈ લો, બધું 1 નંબરનો સ્ટોર છે. માત્ર 350 રૂપિયા જેવી રેન્જમાં આ રીતના ટુ પીસનું કલેક્શન છે.
ટુ પીસ કલર, હા.
આ 350થી આવશે.
આ 350 વાળું છે.
બરાબર, જોઈ લો ભાઈ, આ રીતનું હેવી આવશે ફ્રોક સ્ટાઇલને આ રીતના કલર્સ આવશે. જો આ રીતનું કલર આવશે બધા.
આ કેટલા વાળું છે?
આ બી 350.
આ પણ 350 વાળું છે.
હવે આના સિવાય હેવી તમને જોઈએ તો 500, 600, 700 એવી રીતની અલગ અલગ હેવી રેન્જ પણ એમની પાસે ટુ પીસમાં અવેલેબલ છે. જો આ 600 રૂપિયાવાળું છે ને.
આ 600 વાળું છે.
જો ભાઈ, આની અંદર આખું વર્ક જુઓ તમે, પેચ વર્કમાં આખું ગામઠી વર્ક કરેલું છે.
પેચ વર્કમાં છે. ઓકે,
જયપુરી કોટનમાં આ રીતનું આવશે ગામઠી વર્કમાં. જો બહુ જ સરસ એવું કલેક્શન છે. અને આ તમારા હાથમાં છે ભાભી? એ બી 650 રૂપિયામાં. તો ભાઈ જો માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગ એવી આ ડિઝાઇનો પણ અહીંયા જોરદાર છે.
બંને સાઈડે પોકેટ આવશે.
પોકેટ આવશે અને બધામાં વર્ક આવશે, હે ને?
હા, બધામાં વર્ક છે. હા,
તો ભાઈ આટલું જોરદાર એવું કલેક્શન તમને 500-600 રૂપિયા જેવી રેન્જમાં અહીંયા મળી જશે. જો આપણા ફોલોવર્સ પર ફોલોવર્સ મળતા જાય. શું નામ છે?
સેજલ પટેલ.
બરાબર બનાવીએ છે વિડીયો?
હા, બરાબર છે.
હે, જોવો છો તમે?
તમારા બધા વિડીયો જોઉં. હા, કાયમ
બરાબર.
ફોલો કરજો પણ.
જોઉં.
હે,
હા, કરું જ છું મેં. ફોલો હોય જ છે મારા બધા વિડીયો, ફોલો હોય જ છે તમારે.
ભાઈ બધા જ ફોલોવર્સ મળી રહ્યા છે.
હા.
તમે પણ આવી જજો મહાકાળી કાપડ માર્કેટમાં. ચાલો મળીએ, thank you.
ચાલો,
એ પણ તમને સ્ટોર્સ બતાવી રહ્યો છું, D1 number, C1 number. આ લોકો બધાની પાસે દર વીકેન્ડ વીકેન્ડ પર એટલે કે રેગ્યુલરલી નવું નવું કલેક્શન આવતું જ હોય છે.
નવું નવું અપડેટ. હા,
એટલે મહાકાળી કાપડ માર્કેટમાં તમે જ્યારે પણ વિઝિટ કરશો ને, અહીંયા તમને બિલકુલ ન્યૂ કલેક્શન બધું જોવા મળી જવાનું છે.
મળી.
બરાબર, ચાલો આગળના સ્ટોર પણ એક્સપ્લોર કરીએ. 9 અને 10 નંબરના સ્ટોરની અંદર તમારી માટે લગ્ન પ્રસંગ સ્પેશિયલ 2 પીસ 3 પીસ હેવીમાં કલેક્શન છે. આવી રીતે આવશે. જો આખું વર્કવાળું છે. આ ડ્રેસની કિંમત 1650 રૂપિયા છે.
50 રૂપિયા છે. હા,
એમની પાસે લગભગ 1000-1200 રૂપિયા જેવી રેન્જથી બધા જ લગ્ન પ્રસંગ સ્પેશિયલ ડ્રેસીસનું કલેક્શન શરૂ થઈ જાય છે અને 2000 રૂપિયા સુધીમાં તમને મળી જાય છે.
જો.
તો ભાઈ જો હલ્દી મહેંદીવાળા બધા જ આવી જજો, જોરદાર એવું કલેક્શન તમારી માટે છે. આખામાં લખનવી વર્ક છે, એ પણ મિરરની સાથે, અને ક્રશમાં પ્લાઝો છે. જો આ રીતના આવશે.
અને બાયો પણ મસ્ત છે. જો આખી વર્ક છે.
બાયોમાં પણ વર્ક છે ને, બાયોમાં પણ વર્ક છે.
હા,
જો આ રીતનો ભાઈ હલ્દી મહેંદી સ્પેશિયલ તમને ડ્રેસીસનું કલેક્શન અહીંયા મળવાનું છે. તો હલ્દી પછી વારો છે બધા મહેંદીવાળાનો, એમાં પણ અચ્છા, પણ આપણે તો કપડાં બતાવી છે, આપણે કઈ હલ્દી મહેંદી લગાવી છે અત્યારે.
જો મહેંદીનો પેલા મહેંદી હોય ને પછી હલ્દી હોય, તમે ઊંધું બતાવશો.
જો ભાઈ આ રીતનો મહેંદી સ્પેશિયલ ડ્રેસ છે. આખું વર્ક તમે જોઈ રહ્યા છો, જોરદાર એવું વર્ક કરેલું છે અને આખા ક્રશની અંદર ફૂલ તમને ફ્લેરમાં આ રીતનો લેંગો મળી જવાનો છે.
સિક્વન્સ વર્ક.
એમાં પણ આખું નીચે વર્ક કરેલું છે. જોઈ લો, 2000,
2000 છે, એમાં ભાવ થઈ જશે ને? હા, 2000 કે છે પણ એમાં ભાવ થઈ જાય.
2000, ઓકે, 2000માં પ્રાઇસ થઈ જશે. પણ તમે જોઈ રહ્યા છો બહુ જ સરસ એવું કલેક્શન અહીંયા લાગેલું છે એમની પાસે.
બધું લાગેલું છે.
જોઈ લો, હલ્દી માટે તમારી માટે એક ઓર ન્યૂ ડિઝાઇનમાં છે. જો આ કોટીવાળો પીસ આવશે ભાઈ, બધામાં તમે જોઈ રહ્યા છો કે હેવી દોરો વર્ક અને મિરર વર્ક કરેલા છે. આ રીતનું કોટી આવશે આખી, બરાબર.
આ ઉપર છે ને આવી રીતે કોટી પહેરવાની છે આવી, હા.
એટલે દુપટ્ટાની જરૂર નહીં, કોટીમાં જ દુપટ્ટો આવી ગયો હે ને.
કોટીમાં, હા.
અને આ રીતની ચોલી અને ફૂલ લેંગો આવશે. જો આ રીતનું કલેક્શન આવે. લગ્ન માટે તમને હલ્દી મહેંદી પછી ચોલીનું પણ સ્પેશિયલ કલેક્શન એમની પાસે મળી જવાનું છે. ફક્ત 2000, 2500, 3000 રૂપિયાની રેન્જની અંદર તમે જોઈ રહ્યા છો કે કેટલું હેવી વર્કવાળું છે, જો સિક્વન્સવાળું, અને આ રીતનું કલેક્શન તમને મળી જવાનું છે. જો આમાં થ્રી પીસમાં આવશે ને, જો બ્લાઉઝમાં આખું હેવી આટલું વર્ક કરેલું છે, જોઈ લો આ રીતે આવશે.
હેવી ભરેલું છે.
અને દુપટ્ટા સાથે થ્રી પીસમાં આ ડ્રેસ, આ ચોલી મળી જવાની છે.
ચોલી મળી જશે, હા.
એ પણ ફક્ત 2000, 2500, 2200 રૂપિયાની રેન્જ.
એમાં ભાવ થઈ જાય.
એમાં ભાવ થઈ જશે, એમાં ભાવ થઈ જશે.
ભાવ થઈ જાય ને. ઓકે, લગ્ન માટેનું શોપિંગ કરવું હોય તો વડોદરા શહેરના ગોત્રી બંસલ મોલ પર, આ મોલની સામે આવેલા મહાકાળી કાપડ માર્કેટની અંદર આવી જજો. આજે તમને ચોલી બતાવી રહ્યો છું, એકદમ હેવીમાં છે. જો આ આખું તમને છે ને ટિશ્યુ મટીરિયલની અંદર આખું વર્ક કરેલું છે, ગોલ્ડન અને સિલ્વર દોરામાં. જો આ રીતનું સિક્વન્સમાં વર્ક છે, તો ભાઈ ડિઝાઇનર બ્લાઉઝ અને ચોલીનું કલેક્શન આ રીતનું મળી જશે. 2000, 2500, 3000, 4000 અલગ અલગ રેન્જની અંદર અલગ અલગ ચોલીનું કલેક્શન મળી જશે. પહેલાં તમને હાફ સ્લીવવાળી ચોલી બતાવી ને આમાં ફૂલ સ્લીવ આવશે.
આ ફૂલવાળી છે, હા.
જોઈ લો. કોઈને પણ ફેન્સીમાં પાર્ટીવેર કલેક્શન જોઈતું હોય તો જોરદાર એવું કલેક્શન તમને મળી જશે.
હમણાં 31st આવે ને, આવે છે તો એ પહેરવા ચાલે એવા પીસ છે.
જો હા, બરાબર છે.
હા,
સંગીતા વિચાર કરી રહી છે કે 31st માટે આ ડ્રેસ લઈ લો. જો આ બ્લેક શું રેન્જમાં આવશે?
બધા એવા છે, 1600.
1200, 1500, 1600, 1800, 2000ની અંદર બધા પાર્ટીવેર ડ્રેસીસનું કલેક્શન મળી જશે.
એટલે 1000થી 2000ની અંદરમાં બધા, હા, રેન્જ મળી અને એમાં પણ ભાવ થઈ જશે બધામાં જ.
બરાબર, તો ચારે બાજુ આખા પાર્ટીવેર ડ્રેસીસનું કલેક્શન લાગેલું છે. તમને જો છે ને C10 અને C9 નંબરના સ્ટોરની અંદરનું બધું કલેક્શન બતાવ્યું છે. પાર્ટીવેર અને ચોલીથી લઈને બધું જ બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા ડિસ્પ્લે કરેલું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને આવી જજો. 16, 17 અને 18 નંબરના સ્ટોરની અંદર આપણે ઊભા છે. અહીંયા તમને હેવી સાડીઓનું કલેક્શન ફક્ત 300 રૂપિયા, 300 રૂપિયાથી શરૂ થાય છે ને? આ 300 રૂપિયાથી સાડી શરૂ થાય છે. જો આ રીતનું બ્લાઉઝ, આ બ્લાઉઝ પીસ આવે આમાં.
આ બ્લાઉઝ પીસ છે ને સાડી આખી પ્લેન આવશે.
અચ્છા, સાડી આ રીતની આવશે, પાર્ટી વેરની અંદર ભરેલું બ્લાઉઝ આવે ને.
હા હા, આવી રીતે
આ 300 રૂપિયાથી શરૂ થાય, બરાબર. તો 300 રૂપિયા જેવી પ્રાઇસથી સાડીઓનું કલેક્શન શરૂ થાય છે. આ બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા તમારી માટે આવી ગયું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો.
આ બધી.
મહાકાળી કાપડ માર્કેટમાં શોપિંગ કરવા આવી જજો. કે જો હેવી સાડીઓનું કલેક્શન પણ તમને અહીંયા મળી જવાનું છે. આ 500 રૂપિયાના રેન્જની અંદર છે. આ બિલકુલ ન્યૂ કેટલોગ પીસ તમારી માટે અહીંયા આવી ગયેલા છે. જો આની અંદર આ બધા જ કલર્સ તમને મળી જશે. જો આ રીતની પાર્ટીવેર સાડી આવવાની છે. જો છે ને, આમાં બ્લાઉઝ પીસ પણ આવી જશે ને. તો હેવી સાડીઓનું કલેક્શન ફક્ત 500 500 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને એમની પાસે મળી જાય. પણ તમને હેવી પાર્ટીવેર કલેક્શન જોઈતું હોય સાડીઓની અંદર, એ પણ બધું જ હેવીમાં અહીંયા અવેલેબલ છે. જો આ રહ્યો અહીંયા, જો આખી સાડીની અંદર જોરદાર એવું ડાયમંડ વર્ક કરેલું છે અને ગોલ્ડનમાં આ રીતનું વર્ક આવશે. જો બહુ જ સરસ એવું ટિશ્યુ મટીરિયલની અંદર હેવી પાર્ટીવેર સાડીનું કલેક્શન બિલકુલ નવું આવી ગયું છે. ફક્ત 2500 3000 રૂપિયાની રેન્જમાં મળી જશે, હે ને? 2500 3000માં ભાવ થશે ને?
એમાં ભાવ થઈ જશે ને?
આમાં 2500, 3000, 3500, 4000 અલગ અલગ પ્રાઇઝની તમને સાડીઓ મળવાની છે, જેમાં ભાવ બાર્ગેનિંગ થઈ જશે.
થઈ જશે.
એની અંદરનો હેવી બ્લાઉઝ પીસ છે. તો જો આ રીતની તમને સાડી મળવાની છે. ફટાફટ વિડીયો શેર કરજો. આમાં તમને 10-12 કલર બધા જ તમને અવેલેબલ મળી જશે. જો હેવી પાર્ટીવેર સાડીઓની અંદર બહુ જ સરસ એવા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમારી માટે બિલકુલ ન્યૂ અહીંયા હાજર છે. અત્યારે માર્કેટની અંદર ટ્રેન્ડિંગ એવી પીકોક ડાયમંડવાળું આ કલેક્શન છે. જોઈ લો, આ રીતનું આવશે ભાઈ. એલિફન્ટ ડાયમંડવાળું જોરદાર એવું કલેક્શન છે. આ આખું કલેક્શન અહીંયા તમને ન્યૂ મળી જશે. આ બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો. બાજુમાં બાંધણીમાં સાડી છે, જોઈ લો.
બાંધણીમાં છે, હા.
આની અંદર પણ 6-7 કલરો આવે છે ને? 12 કલર મળી જશે આપણી પાસે. 12 કલરની બાંધણીમાં હેવી સાડી છે. જો આ રીતનો આખો પીસ આવવાનો છે ભાઈ. બધામાં જોરદાર એવું તમને મટીરિયલ મળી જવાનું છે. આ રીતનું આખું કલેક્શન છે. જો તો ભાઈ, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બિલકુલ ન્યૂ સ્ટોકમાં અહીંયા તમારી માટે અવેલેબલ છે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને બધી જ સાડીઓનું નવું કલેક્શન ખરીદવા મહાકાળી કાપડ માર્કેટમાં આવી જજો. માર્કેટ ફરતા ફરતા E24 નંબરમાં બહુ જ મોટા એવા શોરૂમની અંદર આપણે એન્ટર થઈ ચૂક્યા છે. ભાઈનો છે આ મહાકાળી માર્કેટમાં ભાઈનો જોરદાર એવો શોરૂમ છે.
મહાકાળીમાં એક શોરૂમ છે આ ભાઈનો.
ફક્ત 500 500 રૂપિયામાં, 500 રૂપિયામાં ડિઝાઇનર હેવી ડ્રેસનું કલેક્શન, એ પણ થ્રી પીસમાં.
500માં કોઈ પણ,
જો આ રીતનું આવશે ભાઈ. બધું જ ડિઝાઇનર એટલે ડિઝાઇનર હેવી ડ્રેસીસનું કલેક્શન છે. જો જોરદાર એવા આવશે ડ્રેસીસ.
જો.
આ બધા ડિઝાઇનર વર્કવાળા દુપટ્ટા સાથે હે ને.
આ બનારસી દુપટ્ટા સાથે જ છે જો. હા, હેરી.
તો ભાઈ જો આ રીતનું કંઈક એમનું જોરદાર એવું કલેક્શન છે. બાકી બધું કલેક્શન તમારી માટે અહીંયા ડિસ્પ્લે કરી રાખેલું છે. આ બધા 500 વાળા ફાઇનલ છે ને?
500માં કોઈ પણ લઈ આવો. ફાઇનલ ફાઇનલ આવો તો 500 રૂપિયામાં. E24માં આવો ને, હું વિકાસભાઈની દુકાને 500માં 3 પીસ આપવાની મારે.
500 રૂપિયા. વિકાસભાઈના શોરૂમમાં આવી જજો. 500 500 રૂપિયામાં બધા ડિસ્પ્લે પીસ લગાડેલા છે. બહુ જ સરસ એવું એમનું બેસ્ટ કલેક્શન છે ભાઈ. ખરેખર એમને 500 રૂપિયાનો સેલ લગાવ્યો છે. એનો મતલબ એવું નહીં કે તમને જે તે કચરા કચરા જેવો માલ આપી દે ભાઈ.
ના.
વિકાસભાઈ હંમેશાની માટે બ્રાઇડલ ચોલીથી લઈને બધું જ હેવી વસ્તુઓ ખૂબ જ સરસ એવા ડિસ્કાઉન્ટેબલ પ્રાઇસ પર આપે છે.
હા.
જે લોકો પણ શોપિંગ કરીને ગયા છે એ બધાએ વિકાસભાઈના માલની તારીફ કરેલી છે મારી પાસે. એટલે હું તમને કહું છું કે લગ્ન પ્રસંગ સ્પેશિયલ ડ્રેસીસ ખરીદવા હોય તો વિકાસભાઈના સ્ટોરને જરૂરથી વિઝિટ કરી લેજો. ફક્ત 500 રૂપિયાની અંદર થ્રી પીસ હેવી ડિઝાઇનર ડ્રેસીસનું કલેક્શન મળે. 20 અને 21 નંબરમાં જોરદાર એવું પાર્ટીવેર ડ્રેસીસનું કલેક્શન છે. ફક્ત 1500 1700 રૂપિયા જેવી રેન્જથી સ્ટાર્ટ થઈ જાય છે અને 3000 રૂપિયા સુધીની રેન્જમાં મળી જવાનું છે. બતાવું તમને.
પણ એમાં પણ છે ને ભાવ થઈ જશે. હે, ફિક્સ ભાવ નથી અહીંયા. હા હા.
ઓકે, આમાં ભાવ થઈ જશે. બતાવું તમને હેવી પાર્ટીવેર ડ્રેસીસ કેવા છે. જો આખું વર્ક કરેલું છે દોરામાં, તમે જોઈ રહ્યા છો, સિલ્વર, ગોલ્ડન અને આખું સિક્વન્સમાં વર્ક કરેલું છે. અને આ ડ્રેસની બોટમ છે.
અને આ બોટમ.
અને આ નીચેના બોટમમાં આ રીતનું વર્ક આવવાનું છે. જો, તો બહુ જ સરસ એવું ડ્રેસ છે થ્રી પીસમાં. અને આ દુપટ્ટો, કોન્ટ્રાસ્ટની અંદર દુપટ્ટો તમને મળવાનો છે.
અને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે.
આ રીતનો કંઈક દુપટ્ટો આવશે. જો, હા, બહુ જ સરસ એવું હેવી ડ્રેસીસનું કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે.
દુપટ્ટો પણ હેવી છે, હે પણ આમ. હા,
ભાઈ, પાર્ટીવેર, લગ્ન પ્રસંગ સ્પેશિયલ શોપિંગ કરવું હોય તો મહાકાળી કાપડ માર્કેટમાં પહેલાં આવજો. બહુ જ સરસ એવું કલેક્શન તમને મળી. ભાઈ, જેમને જે પણ કલર પહેરવો હોય એ બધા જ કલર્સની અંદર હેવી. અહીંયા જો, ગોતાપત્તીની અંદર આખું વર્ક છે, આખું ડાયમંડમાં વર્ક કરેલું છે. આવી રીતનું જોરદાર એવા વર્કવાળા ડ્રેસીસનું કલેક્શન આવવાનું છે. આ બધા હેવી પાર્ટીવેર થ્રી પીસ ડ્રેસનું કલેક્શન તમને અહીંયા મળી જશે.
અને એકદમ કાપડ સરસ છે, હે પણ હેવી કાપડ છે.
સરસ કાપડ છે ને, હેવી કાપડમાં છે.
હા,
જોરદાર પાર્ટીવેર ડ્રેસીસ છે. હેવી ડ્રેસીસ તમને લગ્ન પ્રસંગ સ્પેશિયલ બતાવી રહ્યા છે. આ રીતનું આખું ઓર્ગેન્ઝા કાપડમાં આવશે, મોતી અને આખું મિરરની અંદર ગોલ્ડન સિલ્વરમાં વર્ક છે.
આખું મોતીમાં છે. હા, મિરરની અંદર છે. હા,
જો, આ રીતનું આવશે. ભાઈ, હેવી ડ્રેસીસનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. જો, આ બધા પાર્ટીવેર ડ્રેસીસ આવવાના છે. ભાઈ, બધાની અંદર અલગ અલગ પ્રાઇઝીસ છે. બધામાં તમે બાર્ગેનિંગ કરી શકો છો, પ્લસ માઇનસ પ્રાઇસ કરી અને આખા ડ્રેસીસનું કલેક્શન ખરીદી શકશો.
મળી જશે.
એમાં કેવી રીતનું મટીરિયલ છે?
સિલ્કમાં છે, સિલ્ક ટાઈપમાં છે.
સિલ્ક ટાઈપમાં છે ને?
હા, અને અસ્તર સાથે છે, જોઈ લો, આખા અસ્તર સાથે જ છે આમ.
સિલ્ક ટાઈપમાં મટીરિયલ છે. જો, આ રીતના. બરાબર. તો બિલકુલ હેવી ડ્રેસીસનું કલેક્શન તમને મળવાનું છે. રાહ જોયા વગર ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, નહીં તો વડોદરા શહેરના સર્વપ્રથમ વ્લોગ જોવાથી તમે વંચિત રહી. અને હલ્દી મહેંદી માટે બિલકુલ લાઇટમાં એકદમ ફેન્સીમાં પહેરવું હોય ટુ પીસમાં, એમની માટેના આ ડ્રેસીસ છે.
ફેન્સી, હા, એકદમ.
જો, આ રીતના આખું સિક્વન્સમાં અને દોરામાં વર્ક છે અને આ રીતનો આવશે.
કોલ, હા,
જો, નીચે પ્લાઝો ટાઈપ આવશે ને, આમ ગરારો કહેવાય એવું ને.
હા, ગરારો સરારો.
આ રીતનું આખું કલેક્શન તમને મળવાનું છે. જો, બહુ જ સરસ એવું જોરદાર કલેક્શન. એમાં હેવી ડ્રેસ છે તમારી માટે કઢાયો છે. જો, બહુ જ સરસ એવું ગોલ્ડનમાં અહીંયા આખું સિક્વન્સમાં વર્ક કરેલું છે. બહુ જ સરસ એવો ડ્રેસ છે અને આ પણ થ્રી પીસમાં છે ને?
એટલે હા,
હા, થ્રી પીસમાં આ ડ્રેસ છે. જો, આ રીતનો દુપટ્ટો આવવાનો છે.
આ ઉપર એ છે અને નીચે આમ બોટમ આવશે.
ઉપર છે, બોટમ આવશે.
હા,
આ ફક્ત 1500 રૂપિયા જેવી પ્રાઇસમાં આ તમને ડ્રેસ મળી જવાનો છે. જોઈ લો, છે ને બહુ જ સરસ એવું બેસ્ટ કલેક્શન. 18 અને 19 નંબરના સ્ટોરની અંદર તમારી માટે બહુ જ સરસ એવું જોરદાર ડ્રેસીસનું કલેક્શન છે. સાથે તમને રેગ્યુલર શોર્ટ ટોપ મળી જવાના છે.
શોર્ટમાં છે. હા,
દરેકમાં આવશે અને લખનઉમાં આવશે. અલગ અલગ ડિઝાઇનર પીસ મળી જવાના છે. જોઈ લો, આ બધા અહીંયા લાગેલા છે.
500 મેં દો ના જયેશ.
500માં બે.
હા, 500માં બે.
હા, 500માં બે. મને કહી દે, મહાકાળી કાપડ માર્કેટના દરેકે દરેક સ્ટોર હમણાં એક જ ભાવથી ખાલી કરી દઉં મેં. બધા હેવી ટુ પીસ ડ્રેસનું કલેક્શન શરૂ થાય છે ફક્ત 700 રૂપિયાની અંદર, કોટનમાં, એમાં પણ પેચ વર્કમાં આવશે. બહુ જ સરસ એવું કલેક્શન છે.
હા, 700માં પણ ભાવ થઈ જશે એવું કે છે.
700માં પણ ભાવ થઈ જશે, હે ને?
ભાવ થઈ જશે. હા,
એટલે 1200, 1500, 2000 રૂપિયા સુધીના હેવી ડ્રેસીસનું કલેક્શન અહીંયા મળવાનું છે. એમાં બાર્ગેનિંગ કરી શકો છો તમે. બીજો એક તમારી માટે બહુ જ સરસ એવો કોટનમાં ડ્રેસ કાઢ્યો છે, જેમાં મિરર વર્ક છે અને આ રીતનું આખું દોરો વર્ક છે, જોઈ લો.
અને બાયમાં પણ આવી રીતે ભરેલું આવશે.
જોરદાર એવું અચ્છા, બાયમાં પણ.
અને બોટમમાં પણ ભરેલું છે.
અચ્છા, બોટમમાં પણ વર્ક આવશે. આનો આ ડ્રેસની પ્રાઇસ 1100 રૂપિયા કહી રહ્યા છે.
1100 છે પણ ભાવ થઈ જશે.
ભાવ થઈ. જેવું મેં તમને કીધું, કોટનમાં બધા પેચવર્કવાળા હેવી ડ્રેસીસનું કલેક્શન છે, ફક્ત 700 રૂપિયાથી 1500 રૂપિયાની રેન્જની અંદર, જેમાં ભાવ તમે કરી શકો છો.
1500 નહીં, 1100 1200 સુધીનું જ છે.
1200 સુધીનું જ છે, એમાં પણ ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે.
શું વાત છે! તો જો આવી રીતના હેવી ડ્રેસીસનું કલેક્શન આવવાનું છે. આ પેચવર્કવાળા આખા કોટનના ટુ પીસ ડ્રેસ છે, જોઈ લો.
એમાં કલર બધું મળી જશે જો.
અચ્છા, આ બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો અહીંયા લાગેલા છે.
કલર, હા, બધું જ છે.
આ બધા પેચવાળા છે, જોઈ લો, છે ને? કોટનમાં હેવી વર્કવાળા ડ્રેસીસનું કલેક્શન તમને મળી જવાનું છે 700થી 1200 રૂપિયાની રેન્જમાં. ભાઈ, આ હતો મહાકાળી કાપડ માર્કેટનો એક્સક્લુસિવ વિડીયો. નેક્સ્ટ ટાઈમ તમારા કમેન્ટ્સ પર જે બ્રાઇડલ અને સાઇડર્સ ચોલી અને હેવી ડ્રેસીસનું કલેક્શન તમે કીધું છે, એ બધું તમને મળી જવાનું છે.
ચોલીઓ અને heavy સાડીઓ,
જો તમારી માટે ડીપી કલેક્શનની અંદર જોરદાર એવો સેલ ચાલી રહ્યો છે અને ફક્ત 5 જ દિવસ માટેનો એ સેલ છે, વિન્ટર સ્પેશિયલ સેલ છે. તો વિડીયો મેં તમને અહીંયા આઈ બટન પર આપી દેવાનો છું, તો વિડીયો જરૂરથી જોઈ લેજો અને ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી મહાકાળી કાપડ માર્કેટની અંદર શોપિંગ કરવા આવી જજો. ફરીથી મળીએ છીએ અમે તમને નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.